જય અંબા, જય ખંભલાય માં. આજે તારીખ 30 સપ્ટેમ્બર 2025, મંગલકારી મંગળવાર, માતાજીના નવલા નોરતા, આસો મહિનાના નવરાત્રિનો આજે નવમો દિવસ અને આજે રાત્રે નવમી રાત્રિ. તો નવરાત્રિના નવમા દિવસે 12 મહિનામાં એક જ વખત આવતો અમૂલ્ય અવસર, દુર્લભ લાવો આખા કુત્સસ ગોત્ર પરિવારને ઘરે માં લાભ આપે છે, જે આજે માના રૂડા નૈવેદ્ય. નિજધામ માંડલ ગર્ભગૃહમાં બિરાજમાન આદિશક્તિ જગદંબા ભગવતી ભુવનેશ્વરી માં, અખિલ વિશ્વતણી જનેતા મા ચામુંડા સ્વરૂપ કરુણામયી કુળદેવી શ્રી ખંભલાય માં ગર્ભગૃહમાંથી સમસ્ત કુત્સસ ગોત્ર પરિવારને આશીર્વાદ આપતા નૈવેદ્યનો થાળ ગ્રહણ કરી રહી છે. અને જેવી રીતે કહેવામાં આવ્યું છે એમ માની પ્રેરણાથી, માની આજ્ઞાથી અત્યારે એક્ઝેક્ટ બપોરે 12 વાગે માંડલધામ ગર્ભગૃહમાં ખંભલાય માને નૈવેદ્યનો થાળ અર્પણ કરવામાં આવે છે. તેમાં શુદ્ધ ઘીમાંથી બનાવેલ લાપસી, ખીર, શુદ્ધ ઘીનું મોણ આપીને અને શુદ્ધ ઘીમાં તળવામાં આવેલ પૂરી, દાળ, ભાત, લીલી ચોળી, બટેકાનું શાક, આ 6 વસ્તુ આપણા ઘરે માતાજીના માપ પ્રમાણે, આપણા ઘરના માપ પ્રમાણે, સભ્યના માપ પ્રમાણે ખોટો બગાડ ના થાય એવી રીતે માએ પ્રેરણા કરી છે. અને એવી જ રીતે સૌ આપણે આપણા ઘરે 12થી 1ની વચ્ચે ધરાવીએ અને માની કૃપા પ્રાપ્ત કરીએ. એક દીવાની દિવેટે ખંભલાયમાં કરતી સૌના કામ. આજે માંડલથી લાઈવ દર્શન સમગ્ર કુત્સસ ગોત્ર પરિવારને માના ખૂબ ખૂબ આશીર્વાદ. ખાલી ન કોઈ સ્થળ છે વિણય આપ ધારો, બ્રહ્માંડમાં અણુ અણુ મહિવાસ તારો. શક્તિ ન માપ ગણવા ગણિત માપો, મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. ફરી એકવાર માના નૈવેદ્યના દુર્લભ દર્શન. બારે મહિના જે માતાજીને થાળ ધરાવાય છે તે ઢાંકીને રાખવામાં આવે છે અને આજે માત્ર માત્ર અને માત્ર કુત્સસ ગોત્ર પરિવારને માતાજીના દુર્લભ થાળના દર્શન કરવામાં આવે છે. શુદ્ધ ઘીમાંથી બનાવેલ ખીર, લાપસી, શુદ્ધ ઘીમાં તળેલ પૂરી, લીલી ચોળી બટેકાનું શાક, દાળ ભાત, સાથે જ તજ, લવિંગ અને એલચીનો મુખવાસ માના ચરણોમાં અર્પણ.
આપણે સૌ પરિવારના સાથે મળી એક જ સમયે દીવાની જ્યોત પ્રગટાવી માં અચૂક આપણા ઘરે હાજર થઈ અને આપણો નૈવેદ્યનો થાળ ગ્રહણ કરે. માની ખૂબ ખૂબ કૃપા. સાથે જ નવરાત્રિમાં વર્ષોથી ચાલી રહેલ 12 મહિના 365 દિવસ 24 કલાક અખંડ જ્યોતનું તેજ આખા પરિવારના કુળ ઉપર વરસતું રહે. માએ બાળક ખોળામાં રાખ્યું છે, આપણને બાળકની જેમ માં સંભાળે છે. જય માં ખંભલાય માં. અને બીજા અતિ દુર્લભ દર્શન નવરાત્રિનો ખંભલાય માનો ગરબો, જેની 9 દિવસ સ્થાપના થઈ રહી છે. ઘટ સ્થાપન ઝવેરા, અદ્ભુત દર્શન. નવરાત્રિનું ઘટ સ્થાપન, ઝવેરાના દર્શન. આપણા ઈષ્ટ દેવતા શંકર દાદા, જે મહાકાલેશ્વર મહાદેવ સ્વરૂપે ગર્ભગૃહમાં બિરાજમાન છે. શિવ અને શક્તિ માં ભોળાનાથને પણ થાળ અર્પણ કરી દેવામાં આવેલ છે. મા કરુણામયી કુળદેવી ખંભલાયમાં સમસ્ત કુશસ ગોત્ર પરિવારના તરફથી માં થાળ અર્પણ કર્યો છે, તે ગ્રહણ કરી લે, માની લે, ભૂલચૂક માફ કરે અને આખા પરિવાર ઉપર સુખ શાંતિ સમૃદ્ધિના આશીર્વાદ વરસાવે એવી મા ખંભલાય માના ચરણોમાં પ્રાર્થના. જય અંબા, જય ખંભલાય મા, કેવળ તું જ કરુણા.